Rajeshbhai Gohil અને સર્વ મંચ અહીંયા તમે જે પ્રમાણે એમને સાંભળી રહ્યા છો, તમામ લોકો આ ઘનશ્યામભાઈને અને તમને બધાને મદદ કરવા માટે આવ્યા છે. ત્યારે કેસો પાછા ખેંચવાની વાત તમે જે પણ વક્તાઓ બોલી રહ્યા છે, તમામ કેસો પાછા ખેંચવાની વાત કરી રહ્યા છે. અમિતભાઈ ચાવડા સાહેબે વાત કરી, સમગ્ર ગુજરાતની અંદર Thakor સમાજ ઉપર, કોળી સમાજ ઉપર, જે પણ સમાજ ઉપર ખોટા કેસ થયા છે એ કેસો પાછા ખેંચવા માટે આપણે આજે આ સંમેલન બોલાવ્યું છે. 10 વર્ષ અમે પણ આ વિસ્તારની અંદર અમરેલી હોય, જુનાગઢ હોય, ભાવનગર હોય, બોટાદ હોય, બરવાળા હોય, રાજકોટ હોય, વિંછિયા હોય, અમે પણ સમાજનો મુખ્યમંત્રી બનાવવા નીકળ્યા હતા બેન. પણ થયું એવું કે સરકારને ઝુકાવતે ઝુકાવતે અમે ઝૂકી ગયા અને અમારા મુખ્ય જે અમારા મેન હતા પદાધિકારી એ સરકારમાં જઈને બેસી ગયા. સાહેબ, આજે વાત એવી બની છે કે મોટી મોટી વાતો કરવા વાળા અને જે ઊંચા અવાજે જેમ ત્રાડ પાડતા હતા એવા આગેવાનો આજે ત્યાં બકરી બનીને બેઠા છે, બકરી. એટલે એવા આગેવાનોની જરૂર નથી. મારે તો એવો આગેવાન જોઈએ કે સમાજના યુવાનને કે મારી બેન દીકરીને તકલીફ પડે અડધી રાતે સાહેબ મહેસાણાથી કે વિસનગરથી કે આકલાવથી તમારી વચ્ચે આવીને ઉભો રહે એવા આગેવાનની જરૂર છે. એટલે હવે આગેવાનોને ઓળખવાની જરૂર છે. પુંજાભાઈએ ખૂબ સરસ આખી વિગતવાર તમને બધાને સમજાવ્યું છે. ત્યારે આપણે બધાએ આવનારા દિવસોની અંદર સમાજની લડત માટે જેમ અમિતભાઈ હાકલ કરીશ કે વિધાનસભાનો ઘેરાવ કરવો પડે તો સમગ્ર ગુજરાત નહીં, ઉત્તર ગુજરાત નહીં, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, તમામ Thakor સમાજ, કોળી સમાજના આગેવાનોને આપણે જે પણ અહીંયા ભેગા થયા છે ગાંધીનગરની અંદર ભેગા થઈ અને ઘનશ્યામભાઈને ન્યાય અપાવવાનો જે 90 આપણા યુવાનો વડીલો ઉપર કેસો થયા છે એ કેસો પાછા ખેંચવા માટે પણ આપણે બધાએ ગાંધીનગર જવા માટેની તૈયારી રાખજો. ફરીથી જે પણ એ યુવાનો, વડીલો, આગેવાનો, આયોજક ટીમને ખાસ જેમને આયોજન કર્યું છે, એક એક મહિનાથી આ લોકો મહેનત કરી રહ્યા છે. અમારા મહેસાણાથી, વિસનગરથી અમારા અજમલજી ને રામાજીભાઈ ને અમરસિંહભાઈ કાલના આવ્યા છે બપોરના, અને એની ટીમ જયેશભાઈ ને બધા આખી ટીમ છેલ્લા એક મહિનાથી મહેનત કરીને આ જે સફળ કરવા માટેના જે પ્રયત્નો કર્યા છે એ બદલ આયોજક ટીમનો પણ ખૂબ ખૂબ આભાર. ફરીથી અહીંયા જેમને
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.